રાજ્યના નાગરિકોની સલામતી અને તેમની સુવિધાને કેન્દ્રમાં રાખીને ગુજરાત પોલીસે શરૂ કરેલી તેરા તુજકો અર્પણ પહેલના રાજ્યભરમાં સુખદ પરિણામો જોવા મળી રહ્યા છે. ત્યારે નવસારી જિલ્લા પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ ચોરીના મોબાઈલ, બાઇક અને સોનાના દાગીના તેના મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત ડીવાયએસપી સંજય રાયની અધ્યક્ષતામાં એકવીસ લાખથી વધુનો મુદ્દામાલ મૂળ માલિકોને સુપરત કરવામાં આવ્યો હતો.
ચોરાયેલા આડત્રીસ જેટલા મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા ચાર લાખ સિત્તેર હજાર અને બે બાઇક મળીને કુલ એકવીસ લાખ આડત્રીસ હજાર નવસો રૂપિયાનો મુદ્દામાલ, સિત્યાસી જેટલા મોબાઈલ અને બે બાઇકને આજે જે નવસારી જિલ્લાના પબ્લિક છે કે જે જાહેર જનતા છે, જેના મોબાઈલો ચોરાયેલા હોય અને સોનાની વસ્તુઓ ચોરાયેલી હતી કે ગાડીઓ ચોરાયેલી હતી, જે આજે પોલીસ દ્વારા એમને પરત તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આપવામાં આવેલ છે.
મારો છ મહિના પહેલાં મોબાઈલ ખોવાઈ ગયો હતો, તેનું હું નવસારી પોલીસ ટાઉનમાં કમ્પ્લેન કરી હતી. ત્યારબાદ મને પોલીસ દ્વારા ફોલોઅપ લેવામાં આવતું હતું. ઋતિકભાઈ, તમારા મોબાઈલનો આ આધાર કાર્ડ બધું ડોક્યુમેન્ટ માંગ્યા. ત્યારબાદ હું પોલીસ સ્ટેશનમાં મને ફોન આવ્યો, ઋતિકભાઈ, તમારો મોબાઈલ મળી ગયો છે, તમે આ તારીખે અહીંયા આવજો. ત્યારે મને એલસીબી ક્રાઇમ ક્રાઇમ બ્રાન્ચમાં બોલાવવામાં આવ્યું. તેઓ આજે મોબાઈલ લેવા આવ્યા છે. બધાના ચહેરા પર ખૂબ જ સારી સ્માઇલ છે અને ખૂબ જ ખુશ છે બધા.